Eicher tractor વેચવાનું છે જયરાજભાઈને ટોટલ જવાબદારી સાથે, એન્જિન, ગેર, હાઇડ્રોલિક આખું કંપની ફિટિંગ જોવા મળશે અને કંપનીના કાંટા બધાય ચાલુ જોવા મળશે અને ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. અત્યારે ટ્રેક્ટર ખૂબ જ માર્કેટમાં છે, આઈસર ટ્રેક્ટર છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર અને ક્યાંય પણ સડો પણ નથી, ઓરિજિનલ ટ્રેક્ટર. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી ફોર એટ ફાઇવ અને વેચવાનું છે જયરાજભાઈને. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું કંપની ફિટિંગ, ઓરિજિનલ કંપની કલરમાં tractor, engine, gear, hydraulic top કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરની એવરેજની પણ ટોટલ જવાબદારી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખા ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. બોનટ, પંખા, વ્હીલ પ્લેટમાં પણ ક્યાંય પણ સડો નથી અને ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. અત્યારે ખૂબ જ માર્કેટમાં ટ્રેક્ટર જોવા મળશે, તમે જોઈ રહ્યા છો અત્યારે ખૂબ જ ટ્રેક્ટર વેચાઈ રહ્યા છે. આઈસર ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે, તેની દરેક મિત્રએ નોંધ લેવી. અને ટ્રેક્ટર અંદર બેટરી સાવ નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો અને ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. કિંમત બે લાખ અને દસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.